ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. ભારતની રાષ્ટ્રીય મીઠાઈનું નામ શું છે? તમારા વિકલ્પો છે: એ જલેબી, બી ગુલાબ જાંબુ, સી રસગુલ્લા, ડી બરફી. તમારો સાચો જવાબ છે એ જલેબી. તમારો આગળનો પ્રશ્ન છે, 2. ગુલાબોનું શહેર કોને કહેવાય છે? તમારા વિકલ્પો છે: A Punjab, B Chandigarh, C Banaras, D Lucknow. તમારો સાચો જવાબ છે બી ચંદીગઢ. તમારો આગળનો પ્રશ્ન છે, 3. વિશ્વમાં સૌથી વધુ બટાકા ક્યાં ઉત્પન્ન થાય છે? તમારા વિકલ્પો છે: 1 Bharat, B Russia, C America, D ચીન. તમારો સાચો જવાબ છે બી રશિયા. તમારો આગળનો પ્રશ્ન છે, 4. ભારતમાં સૌથી મોટું બસ સ્ટેન્ડ કયા શહેરમાં આવેલું છે? તમારા વિકલ્પો છે: 1 બનારસમાં, બી ગોરખપુરમાં, સી ચેન્નાઈમાં, ડી નવી દિલ્હીમાં. તમારો સાચો જવાબ છે સી ચેન્નાઈમાં. તમારો આગળનો પ્રશ્ન છે, 5. બાગોનું શહેર કોને કહેવાય છે? તમારા વિકલ્પો છે: 1 Delhi, B Banaras, C Lucknow, D Ranchi. તમારો સાચો જવાબ છે સી લખનૌ. તમારો આગળનો પ્રશ્ન છે, 6. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? તમારા વિકલ્પો છે: એ 1913માં, બી 1915માં, સી 1919માં, ડી 1917માં. તમારો સાચો જવાબ છે સી 1919માં. તમારો આગળનો પ્રશ્ન છે, 7. પોયણું કયા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે? તમારા વિકલ્પો છે: 1 Bharat, B America, C Bangladesh, D Germany. તમારો સાચો જવાબ છે ડી જર્મની. તમારો આગળનો પ્રશ્ન છે, 8. બોમ્બ બનાવવા માટે કયા ફળનો ઉપયોગ થાય છે? તમારા વિકલ્પો છે: 1 કાજુ, બી લીંબુ, સી બદામ, ડી જાંબુ.
તમારો સાચો જવાબ છે સી બદામ. તમારો આગળનો પ્રશ્ન છે 9. ભારતમાં કેટલા વર્ષ પછી વસ્તી ગણતરી કરવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ 7 વર્ષ, બી 8 વર્ષ, સી 9 વર્ષ, ડી 10 વર્ષ. તમારો સાચો જવાબ છે ડી 10 વર્ષ. તમારો આગળનો પ્રશ્ન છે 10. વિશ્વ પ્રવાસન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ 25 સપ્ટેમ્બર, બી 26 સપ્ટેમ્બર, સી 27 સપ્ટેમ્બર, ડી 28 સપ્ટેમ્બર. તમારો સાચો જવાબ છે સી 27 સપ્ટેમ્બર.